પહેલી વાત કરી દઉં, ગાંઠ મારી લેજો. કવિ ન હું મેં, નાહી ચતુર કહાઉ, મતિ અનુરૂપ મેરે કૃષ્ણ કે ગુણ ગાઓ. હે પ્રભુ, હે દ્વારિકાધીશ, હે કૃષ્ણ, હે ગોવિંદ, હે ગોપાલ, હું કવિ નથી, નથી હું એટલી બધી હોશિયાર, જ્ઞાની, ના ચતુર છું, પણ મારા મા બાપના સંસ્કાર, મારા ગુરુજનોના આશીર્વાદ, આવા પંડિતોના, આવા ભૂદેવોના આશીર્વાદને કારણે આજે વ્યાસપીઠ પર બિરાજમાન છું. પ્રભુ, મારી લાજ તારે હાથ છે સામળિયા. મારી મતિ અનુસાર હું થોડું ઘણું તારા ગુણગાન ગાવાની કોશિશ કરી રહી છું, કારણ કે જગતનો તું નાથ છે. તારા ગુણગાન ગાવા એ મારી હેસિયત નથી, મારી કોઈ ઓકાત નથી કે હું તારા સંપૂર્ણ ગુણગાન ગાવી શકું. હા, તમને બધાને હું સમજાવી શકું કે કૃષ્ણ કોણ, bhagvatji શું, પણ એક તુચ્છ પ્રયત્ન કરી રહી છું, કોશિશ કરી રહી છું. આપણે બધા મળીને, એક કહેવાય કે ભાગવત કરવી, એક કહેવાય કે ભજન કરવા, એક કહેવાય કે સત્સંગ કરવા, અને એક કહેવાય કે ભાગવત કરાવવી, ભજન કરાવવા, સત્સંગ કરાવવા. હા, આમાં બહુ અંતર છે.